સુઈગામ તાલુકાના દુધવા ગામે વાવાઝોડાના કારણે ઘરના પતરા તેમજ નળિયા ઉખડ્યા. ગુજરાતમાં ગઈકાલે આવેલા કડાકા ભડાકા સાથેના વાવાઝોડાને કારણે લોકોને ભારે નુકસાન થયું છે, જેમાં તોફાન સાથે આવેલા વરસાદ અને ભારે પવનના કારણે ઘરના પતરા તેમજ નળિયા પણ ઉડ્યા હતા. ત્યારે અચાનક આવેલા વરસાદી વાવાઝોડાને કારણે ગામમાં કેટલાક ઘરોના પતરા પણ ઉડ્યા હતા, જેમાં દુધેચા ગોવિંદભાઈ શિવરામભાઈના ઘરના પતરા પણ ઉડ્યા હતા. તેમજ મકવાણા રમેશભાઈ જેલમભાઈ તથા સામતભાઈ દલાભાઈના ઘરના પતરા પણ ઉડ્યા હતા, જેમાં ગામમાં અનેક જગ્યાએ નુકસાનો સામે આવ્યા હતા. જેમાં જેને નુકસાન થયું છે તેવા લોકોએ સરકાર પાસે મદદની આશા લગાવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.